ત્યારે કન્ડિશન હતી નહીં. આ દવા છાંટ્યા પછી આપણે આ ફૂલ ને ફળ બધું સારું દેખાય છે.
ફ્લાવરિંગ સારું આવ્યું છે, ફાલ ફૂલ કઈ
ફ્લાવરિંગ. ફેરફાર વિકાસમાં સારી કુણેપ છે અને વિકાસ સારો છે.
ઉણપ સારી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Khushal Gajera Curative Microbes Private Limited કંપનીમાંથી આવું છું અને આજે રાજકોટ જિલ્લાના ઝીંઝુડા ગામમાં આવ્યો છું કે જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂતે આપણી ક્યુરેટિવ કંપનીનું ગ્રેવિટીનો ઉપયોગ કરેલો છે એના રીંગણીના પાકની અંદર. આજથી અઠવાડિયા પહેલાં આપણે એમને આપ્યું હતું, તો આજે એમની પાસેથી જ જાણીએ કે શું એના પાકની અંદર એને ફેરફાર દેખાય છે. નમસ્કાર,
હાજી સર,
તમારું નામ જણાવશો
મારું નામ અજયભાઈ ભલાભાઈ દેગામા, 6352817244.
અને મોબાઈલ નંબર? હવે આપણે અઠવાડિયા પહેલાં તમને આ વસ્તુ આપેલી હતી ગ્રેવિટી તમારા રીંગણીના પાકની અંદર, તો તમને ત્યારે શું હતું પાકની અંદર કન્ડિશન? આપણે
ત્યારે કન્ડિશન હતી નહીં. આ દવા છાંટ્યા પછી આપણે આ ફૂલ ને ફળ બધું સારું દેખાય છે.
ફ્લાવરિંગ સારું આવ્યું છે, ફાલ ફૂલ પ્લસ કે બીજો કાંઈ ફેરફાર વિકાસમાં ને એવો કાંઈ?
ફ્લાવરિંગ. ફેરફાર વિકાસમાં સારી કુણેપ છે અને વિકાસ સારો છે.
ઉણપ સારી છે અને છોડનો વિકાસ બી સારો છે, એટલે ફાલ ફૂલ અને છોડનો વિકાસ બંને માટે આ દવા ઉપયોગી છે ટૂંકમાં.
હા, ઉપયોગી છે.
તો આપણે બીજા ખેડૂત ભાઈઓને ભલામણ કરી શકીએ?
કરી શકીએ આપણે આ દવા માટે. આ સારો ઉપયોગ છે એમ ફાલની દવા માટે, અને છોડ ઉછેર સારો છે.